વાઘોડિયા નિમેટા રોડ પર વિચિત્ર અકસ્માતની ઘટના બની હતી, જેમાં ત્રણને સામાન્ય ઈજા પહોંચી હતી. વાઘોડિયાના નિમેટા પાસેના કરીમપુરા ગામ પાસે રવાલ ગામ તરફથી આવતી કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પલટી ખાઈ રોડથી દૂર આવેલા પાનપડીકીના કેબિનમાં ઘૂસી ગઈ હતી. કાર ધડાકાભેર પલટી ખાઈ કેબિનમાં ઘૂસી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ સમયે કેબિનમાં બેઠેલા કેબિન માલિકને ઈજાઓ થતાં મદદ માટે પહોંચેલા લોકોએ કેબિનમાંથી બહાર કાઢી સારવાર અર્થે વડોદરા ખાતે દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ અકસ્માતની જાણ વાઘોડિયા પોલીસને થતાં બીટના જમાદાર પણ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. કાર ચાલક તેમજ કારમાં સવાર અન્ય બે યુવાનો રવાલ ગામમાં નજીક આવેલી આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. ત્રણેય વિદ્યાર્થીઓને પણ નાની મોટી ઈજાઓ થવા પામી હતી. પોલીસે કારને કેબિનમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢી વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો કાર કયા કારણોસર પલટી ખાઈ કેબિનમાં ઘૂસી ગઈ તેનું સાચું કારણ જાણી શકાયું નથી. અકસ્માતનું સાચું કારણ પોલીસ તપાસ બાદ જ જાણી શકાશે.
મારા પપ્પા નિમેટા ખાતે, નિમેટા કમ્પાઉન્ડ ખાતે કેબિન ધરાવે છે પાન પડીકીનું. એ બપોર 3 વાગે આજે બેઠા હતા લારી પર, ત્યારે આ વાઘોડિયા સાઈડથી પૂર ઝડપે આઈટીએમના સ્ટુડન્ટની કાર આવી. કારમાં લગભગ 3થી 4 છોકરાઓ જેવા સવાર હતા. પૂર ઝડપે કાર આવતા અમારા કેબિનમાં ઠોકી અને કેબિનનો આખો કચરધાન કરી નાખેલો છે. કારની સ્પીડ લગભગ 120ની અરાઉન્ડ હતી અને કાર આખી પલટી ખાધેલ છે અને કેબિનમાં ઘુસી ગયા છે અને મારા પપ્પાને બી ખૂબ જ વાગેલું છે અને એસએસજી ખાતે લઈ ગયા છે એમને.